અડાજણ ખાતે એસટી બસના ડ્રાઈવર સાથે મારામારી કરનાર બે મહિલા સહિત ત્રણને પોલીસે ઝડપી પાડ્યા છે. અડાજણમાં એસટી બસ ડ્રાઈવર સાથે મારામારી મામલો, બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો. એસટી બસ ડ્રાઈવર દ્વારા ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે ફરજમાં રૂકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી હતી. અડાજણ પોલીસ દ્વારા 2 દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે શહેરમાં મારમારી કરનાર બે મહિલા મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલ કહાર અને જીતાલી અનિલ કહાર તથા અક્ષય અનિલ કહારની ધરપકડ કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સર, કે આરોપી પકડાયા અડાજણ પોલીસ સ્ટેશનમાં?
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન, બરોબર ચલાવો. તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે છે.
કેટલા આરોપી પકડાયા સાહેબ?
તેમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.